મિત્રો, એનજે નોલેજ હબમાં આપનું સ્વાગત છે. વિડીયો ચાલુ કરીએ એ પહેલાં આજના જે દુઃખદ ન્યૂઝ મળ્યા છે, જે અમદાવાદમાં વિમાન ક્રેશ થયું છે, એમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. એમાંના એક આપણા પૂર્વ સીએમ જે વિજયભાઈ રૂપાણી, એમનું પણ મૃત્યુ થયું છે. તો વિમાન દુર્ઘટનામાં જે ભોગ બનેલા લોકો માટે હું NJ Knowledge Hub તરફથી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવું છું અને તમે પણ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી અને શ્રદ્ધાંજલિ પાઠવશો. તો આપણે આજે એકથી પાંચ પુણા જિલ્લા પસંદગી દિવસ છ હતો. એમાં આપણે જોઈએ તો આજે કેટલા લોકો ઉમેદવારો આવ્યા હતા અને કેટલા ઉમેદવારોએ સીટો લીધી છે. તો એમાં દિવસ છ ની અંદર ટોટલ એકસો ને સાત ઉમેદવારો હાજર રહ્યા હતા. બસો ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા, એમાંથી એકસો ને સાત ઉમેદવારો હાજર રહ્યા હતા. તો આપણે ઓપન કેટેગરીની વાત કરીએ તો સત્યાવીસો ને છાસઠ સીટોમાંથી ચારસો ને ત્રણ સીટો ભરાઈ ગઈ છે અને ત્રેવીસો ને ત્રેસઠ સીટો હજુ બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો બસો ને પંચ્યાસી સીટોમાંથી બેતાલીસ સીટો ભરાઈ ગઈ છે, બસો ને તેતાલીસ સીટો હજુ બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો છસો ને ઇઠોતેરમાંથી એકાવન સીટો ભરાઈ ગઈ છે અને છસો ને સત્યાવીસ સીટો બાકી છે. એસસીબીસીની વાત કરીએ તો સાતસો ને ઓગણસિત્તેરમાંથી એકસો ને તેત્રીસ સીટો ભરાઈ ગઈ છે અને છસો ને છત્રીસ સીટો હજુ બાકી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પાંચસો ને બે સીટોમાંથી એકસો પંચાણું સીટો ભરાઈ ગઈ છે અને ચારસો ને સાત સીટો બાકી છે. એમ પાંચ હજાર સીટોમાંથી સાતસો ને ચોવીસ સીટો ભરાઈ ગઈ છે, બેતાલીસો ને છોતેર સીટો બાકી છે. તો દિવસ છની આપણે વાત કરીએ તો ઓપનમાં પાસઠ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, એસસીમાં ચાર, એસટીમાં ત્રણ, એસસીબીસીમાં ચોવીસ અને ઈડબ્લ્યુએસમાં અગિયાર લોકોએ જિલ્લા પસંદગી કરી છે. એમ ટોટલ દિવસ છની અંદર એકસો ને સાત લોકોએ જિલ્લા પસંદગી કરી છે. તો આ હતું દિવસ છનું કોષ્ટક. હવે કાલે જોઈએ દિવસ સાતમાં કેટલા લોકો જિલ્લા પસંદગી કરે છે, કેટલા ઉમેદવારો આવે છે અને કેટલા લોકો જિલ્લા પસંદગી કરે છે એ આપણે કાલના વિડીયોમાં જોઈશું. Thank you.